સુરતની સ્મીમેર હોસ્પિટલ એક યા બીજા કારણોસર સતત વિવાદમાં રહેતી હોય છે, ત્યારે આ વખતે સ્મીમેર હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ તાપણું કરતા હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં બાલ્કનીમાં તાપણું કરતા હોવાથી આગ લાગવાનો ભય ઊભો થયો હતો. આગ લાગે તો જવાબદાર કોણ? સ્મીમેરની બોયઝ હોસ્ટેલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રહે છે. જો કે આ વિદ્યાર્થીઓએ હોસ્ટેલને અડ્ડો બનાવી દીધો હોવાનું સામે ખુલ્યું છે. ત્યારે આ વખતે ઠંડીથી બચવા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની બાલ્કનીમાં તાપણું કર્યું હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓએ તાપણું કરીને પોતાના હાથ શેકતા હોવાનું દ્રશ્ય સ્પષ્ટ દેખાઈ આવ્યા છે. આવામાં જો આગનો રૂપ વિકરાળ થયો હોય અને આગ ફેલાઈ હોય તો જવાબદાર કોણ? સ્મીમેર મેડિકલ કોલેજમાં બોયઝ હોસ્ટેલમાં ચાલતી કેન્ટીનમાં ભોજનની અનિયમિતતા અને ગુણવત્તા સામે પણ અનેક ફરિયાદો બાદ ઇજારદારને કામગીરી સુધારવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે પાલિકાની આ સૂચનાનું પાલન કરવાના બદલે ઇજારદારે કામગીરીમાં કોઈ સુધારો કર્યો ન હતો. આ ઉપરાંત ભાડું, લાઇટ બિલ અને પેનલ્ટી સહિતની રકમ ભરવા માટે પણ પાલિકાએ તાકીદ કરી હતી. તેનો પણ કોઈ જવાબ ન આપતા હવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે. Bureau report, L K Star News, Surat.